પાંડેસરા પોલીસ મથકની હદમાં પત્નીની હત્યા કરી ભાગી છૂટેલા હત્યારા પતિને ઓરિસ્સાથી પાંડેસરા પોલીસે ઝડપી પાડ્યો છે પાંડેસરા પોલીસ મથકની હદમાં પાંડેસરા આવિર્ભાવ સોસાયટીના મકાનમાંથી મહિલાની ઘરમાંથી હત્યા કરાયેલી લાશ મળી આવી હતી જે અંગે પાંડેસરા પોલીસે તપાસ હાથ ધરી હતી જેમાં મહિલાની તેના પતિએ જ હત્યા કરી હોવાનું સામે આવતા મહિલાના પતિ હત્યારા ક્રિષ્ના સ્વાઈનને ઝડપી પાડવા પોલીસે તપાસ હાથ ધરી હતી અને આરોપીને ઓરિસ્સા ખાતેથી ઝડપી પાડી સુરત લાવી તેની ધરપકડ કરી હતી તો પત્નીના ચારિત્ર્ય પર શંકા જતા હત્યા કરી હોવાની હત્યારા પતિ ક્રિષ્ના સ્વાઈએ કબૂલાત કરી હતી જી ગઈ તારીખ છ જાન્યુઆરી બે હજાર પચીસ ના રોજ આવિર્ભાવ સોસાયટીમાં એક ડેડ બોડી મળેલ જે ડેડ બોડી ની ઓળખ થતા તેના સગાવાલાને બોલાવવામાં આવે અને જેમાં ડેડ બોડી ની ઓળખ થતા તેમના માતૃશ્રીની ફરિયાદ લેવામાં આવે અને ફરિયાદ આધારે આરોપીની તજવીજ તપાસ કરવામાં આવેલ જેમાં આરોપી તેના પતિ શ્રી કૃષ્ણ સ્વાય નાઓ નીકળેલા અને તેમને ઓરિસ્સા ખાતે પીછું કરી ત્યાં ડિટેન કરવામાં આવેલા હતા અને આજ રોજ એટલે કે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે સુરત શહેર ખાતે લાવી તેમની ધોરણસરની અટક કરવામાં આવેલ છે બનાવની વિગત એવી છે કે આરોપીએ પોતાની પત્ની પર ચારિત્ર્યની શંકા રાખી અને મૃત્યુ નિપજાવેલ છે આરોપી અને મરણ બંને બંનેનાઓ વિરુદ્ધ પાંડેસરા પોલીસ બે માં બે હજાર સત્તરમાં મર્ડર નું ગુનો દાખલ થયેલ છે જે મર્ડર બંને જણાએ મળીને એટલે કે પત્નીના ભાઈની પત્નીનું શાળાની પત્નીનું મર્ડર કરેલ હતું જેનું કારણ પ્રોપર્ટીનો વિખવાદ હતો અને ત્યારબાદ બંને જેલમાં હતા પ્રથમ મહિલા છૂટેલી હતી અને ગઈ તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસ ના રોજ આ ક્રિષ્ણા સ્વાઈ છૂટેલ અને આવીને તેની પત્ની બચલન હોવાનું તેને જણાતા તેણે પત્નીને પોતાની રૂમમાં જ હત્યા કરેલા ગઈકાલે કબૂલેલ છે મારવામાં તેને દિવાલ સાથે તેને પટકી હતી તથા કુકરનો ઉપયોગ કરેલ છે અને રસોડાના વાસણનો પણ તેણે ઉપયોગ કરેલ છે